તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે લીલી પરિક્રમા છે પૂર્ણ થઈ ગઈ છે અને ન બનવાની ઘટના પણ ઘણી બધી બની ગઈ છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. અને કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમે લીલી પરિક્રમા ગયા હશો તો તમને ઘણી બધી ઘટના પણ જોવા મળી ગઈ છે દોસ્તો. ઘણી બધી એમ કહેવાય છે કે રસ્તાઓ પણ એટલા બધા ખરાબ હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અને મોટી મોટી ઘોડીઓ પણ ચડવાની આવે છે અને ઘણા બધા લોકોના હાર્ટ એટેક પણ થઈ ગયા હતા. 9થી 10 લોકોના મોત પણ થયા હતા અને 43 જેટલા ગુમ પણ થઈ ગયા હતા અને ઘણા બધાને વીછીએ પણ ડંખ માર્યો હતો દોસ્તો. અને ઘણા બધા સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે તમે લીલી પરિક્રમા નહીં ગયા હોય તો પણ સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો જોયા હશે કે નાગા સાધુ આવા હોય છે, તેવા હોય છે. ઘણા બધા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થતા હોય છે દોસ્તો. તો આપણે હરુભરું જઈને દર્શન પણ કર્યા છે અને આપણને તો ઘણી બધી માહિતી મળી ગઈ છે દોસ્તો. ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો ચડાવતા હોય છે દોસ્તો, પણ કારણ કે જે આપણે હકીકત જોયું છે એ ઘટના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે જય ગિરનારી કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે સાધુ આવા હોય છે, સાધુ ખરાબ નજરે જોતા હોય છે દોસ્તો. તો સાધુના આપણે ખરેખર ઇન્ટરવ્યૂ પણ લીધા છે. સાધુ એવા સારા મજાના હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો, કારણ કે સાધુ એવું કોઈ પણ વિચારતા નથી અને એની ભક્તિમાં રંગાઈ ગયેલા હોય છે દોસ્તો. ઘણા બધા સોશિયલ મીડિયા પર ખોટે ખોટા વિડીયો અપલોડ કરી દે છે. તો ખાસ કરીને વિનંતી કે ખોટી રીતે સાધુઓને બદનામ ન કરો દોસ્તો. તો હાલ અત્યારે મારે એ માટે વિડીયો બનાવવો પડતો હોય છે, કારણ કે તમે લીલી પરિક્રમા નથી ગયા, તો તમે લીલી પરિક્રમા જાઓ તો તમને ઘણી બધી જાણકારી પણ મળી જશે અને ઘણું બધું તમને જાણવા પણ મળી જશે દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કીધું. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.